નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી સૌપ્રથમ સમાચારની વાત કરી કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકોને એમના નગરપાલિકાને કામોમાં કરાવતા પડતા હોય છે અને આ નગરપાલિકાને કામો લગાવવા માટે વન ટોપ શોપ એટલે કે એક સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે જેમના થતી નાગરિકોને જેમને મોટા ફાયદો થશે ઓનલાઈન દરેક કામોમાં તમે સિટી સિવિલ સેન્ટરની અંદર કરાવી શકશો વાત કરીએ કે રેશન કાર્ડની નવી જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ એક રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી છે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સમક્ષ કરવાનો છે આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જેટલા પચીસ તાલુકાઓ પચાસ હજાર અન્ય યોજના કાર્ડ ધારક પરિવારને લાભ આપશે આજીવિકા નિર્માણ ભાગરૂપે પરિવારને આવક અવા સ્ત્રોત ઊભા કરવા માટે એંશી હજાર રૂપિયા સુધીની અનુદાન આપશે વધુ મહત્વની વાત કરીએ કે વાહન ચાલકો ચેતવજો ગુજરાત સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગની મોટી નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોને ફેરફાર કર્યા છે અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમના તે ઉપરના જે અધિકારીઓ છે એમને ગુજરાતના જિલ્લાઓની અંદર તાલુકાની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ કાપવાની મંજૂરી આપી દેવામાં આવી છે જ્યારે મિત્રો તમે જણાવી દઈએ કે આ નિયમ પહેલાં પણ કેટલાય અગાઉ પણ હતા પરંતુ હવે નવો નિયમ માત્રને માત્ર કોર્પોરેશન એટલે કે શહેરી વિસ્તારની અંદર જ લાગુ પડતો શહેરી વિસ્તારની અંદર જ હેડ કોન્સ્ટેબલ તેનાથી ઉપર અધિકારીને દંડ ફટકારી શકતા હતા પરંતુ ગુજરાતના જિલ્લાઓની અંદર તાલુકાની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ એમની ઉપર જે અધિકારીઓ ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરીને દંડ ફટકારી શકે છે વધુ આગળ વાત કરીએ કે દેવા માફી અંગે જાહેરાત ગુજરાતના ખેડૂતો માટે એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે ગુજરાતના આખા દેશમાં નવમા ક્રમે છે આવી જાય છે રાજ્યની વાત કરીએ કે ગુજરાતમાં સુડતાળીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોનું કૃષિ લોન લીધી છે જેમાં એક લાખ કરોડ રૂપિયાનું વધુ છે સૌથી વધુ દેવું ગુજરાતના રાજસ્થાનના ખેડૂતો પર છે આંકડા મુજબ નવ્વાણું લાખ ખેડૂતોએ બેન્કો પાસે લોન લીધી છે અને લોનની રકમ એક પોઈન્ટ સુડતાળીસ લાખ કરોડ રૂપિયાની વધુ છે તાજેતરમાં નાણાં મંત્રીએ કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોને જવાબ તમામ વિગતો જાહેર કરી હતી બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું તે આજે ડબલ થઈ ગયું છે તે બાવીસોથી ચોવીસ રૂપિયા પહોંચ્યું છે એ જ રીતે બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવા રૂપિયા પ્રતિ કલાકે આઠસો રૂપિયા જેમ કે ભાવમાં વધારો આવતા તે બારસો રૂપિયા પહોંચ્યો છે વધુમાં બે વર્ષ પહેલા પ્રતિ દિવસે ખેતમજૂરી વેતન દોઢસોથી બસો રૂપિયા હતું આજે અઢીસોથી સાડી ત્રણસો રૂપિયા થયું છે રાસાયણિક દવા ખાતરમાં બે વર્ષ પહેલાં આજની તારીખમાં કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો થાય છે આમ વધી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેત દેવાતાર બનતો જાય છે વધુ આગળ વાત કરીએ કે બે વીસનો હપ્તો ક્યારે છે તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમારે બેંક ખાતામાં વીસમો હબ્ધો ક્યારે આવી શકે છે જે જાણવાનું મહત્ત્વ છે ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તા બે હજાર રૂપિયા આપવામાં આવે છે આ રકમ ટીડી ડાયરેક્ટ બેટીક ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના બેંકના સીધી ખાતા મોકલવામાં આવે છે આ યોજના હેઠળ અત્યાર સુધી ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યા છે હજુ ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થયો હતો અગાઉ અઢારમો હપ્તો મહિનાનું અંતર હતું આ આધારે અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો જૂન પચીસ બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે જોકે સરકાર હજુ સુધી કોઈ સસ્તાવાર જાહેર કરવામાં આવી નથી પીએમ કિસ્ના યોજનાનો વીસમો હપ્તો ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે જેમને કેવાયસી જમીન રેકોર્ડ ચકાસણી આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક કરેલું છે તે સિવાય રજીસ્ટ્રેશન કરાયેલું હશે તેમને ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા નથી દેવા તો એક સાથે બે હપ્તા આપવામાં આવશે આગળ વાત કરીએ ગુજરાતમાં યુસીસીની તૈયારી વિધાનસભા ગૃહ વર્ષ બે હજાર પચીસ ને છવ્વીસની કાયદા વિભાગ માટે અંદાજપત્રની માગણી પર ચર્ચામાં પ્રત્યેતર કાયદામંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર દેશના ઉત્તરાખંડ બાદ સમાન સિવિલ કોડ લાગુ કરવું ગુજરાત રાજ્યના બીજું રાજ્ય બનશે રાજ્યના તમામ લોકોને સન્માન ન્યાય મળશે એક ભારત શ્રેષ્ઠ ભારતની કલ્પના સાકાર કરવાની આ દિશા કદમ છે વાત કરીએ કે ગુજરાતમાં લાગુ પૌલિક અથવા બહુ પ્રતિબંધ મૂકવામાં આવશે છોકરીઓને લગ્નની ઉંમર અઢાર વર્ષ રહેશે ભલે તેને જાતિ કે ધર્મ કોઈ પણ હોય બધા ધર્મોના બાળકોને દત્તક લેવાનો અધિકાર રહેશે પરંતુ બીજા ધર્મના બાળકોને દત્તક લઈને સકાશે નહીં હલાત ઉદ્દેશની પ્રથા બંધ કરવામાં આવશે વધુ વાત કરીએ કે લગ્ન ફરજિયાતને રજીસ્ટ્રેશન કરવામાં પડશે ગ્રામ્ય સભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે જાતિ ધર્મ કે સંપ્રદાયકને ધ્યાનમાં લેનાર વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે હાલમાં દેશના દરેક ધર્મના લોકો તેમના અંતર્ગત કાયદા દ્વારા બાબતોનું સમાધાન કરે છે વધુ વાત કરીએ કે એલપીજી ગેસ સિલિન્ડરમાં મોટો ફેરફાર ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પ્રાદેશિક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે કેવાયસી સી હવે ગેસ સિલિન્ડરની બુકિંગ માટે કેવાયસી કરાવવું જરૂરી છે આધાર અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત છે ઓટીપી વેરિફિકેશન ગેસ સિલિન્ડર ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવે છે ગેસ સબસિડી ફરફાર સબસિડીના નિયમોને પણ કેટલાક ફેરફારો કરી શકે છે સ્માર્ટ ચીપ સિલિન્ડર નવા સિલિન્ડરમાં સ્માર્ટ ચીપ દગાવવામાં આવશે જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય છે વધુ વાત કરીએ કે પાક વીમા યોજના શરૂ કરી પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા છે ગુજરાતમાં ફરીવાર પાક વીમા આગામી ખરીફ સિઝનની શરૂ કરવામાં આવી છે આ વખતે વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય તે વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમોનું સરળનું લક્ષી કરવામાં આવી છે ખેડૂતોને પાક વીમો રકમ અડતાલીસ કલાક મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમો યોજના ફરી એન્ટ્રી કરવામાં આવી છે વધુ વાત કરીએ કે યુપીઆઈ બંધ સાવધાન એક એપ્રિલથી યુપીઆઈ સંબંધિત નિયમોને જરૂરી ફેરફારો કરવામાં આવશે જો તમે આ નિયમોનું પાલન ન કર્યું હોય તો તમારી યુપીઆઈ બંધ થઈ શકે છે જો તમારા બેંક ખાતામાં કોઈ જૂનો નંબર લિંક થયેલો હશે બંધ થઈ ગયો હશે તો એક એપ્રિલ બે હજાર પચીસના નવા નિયમો ખાતા સાથે લિંક કરાવવાનો જો તમે નહીં કર્યું હોય તો એ નેશનલ પેમેન્ટ કોર્પેરેશન ઓફ ઇન્ડિયા દ્વારા નિષ્ક્રિય કરવામાં આવશે વાત કરીએ કે દસ્તાવેજ હવે નવો ફેરફાર મિલકતમાં દસ્તાવેજ નોંધણી માટે ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિધો છે હવે ખુલ્લા ટોપ દસ્તાવેજમાં રેખાંશ અને અક્ષાંશની શોધ ન હોય તો દસ્તાવેજનું રજીસ્ટ્રેશન નહીં થાય દસ્તાવેજના મિલકતના ફોટોગ્રાફી મૂકવામાં આવે છે આવા દસ્તાવેજોમાં બાંધકામ ફોટોગ્રાફી નહીં બતાવી ખુલ્લો પ્લોટ ફોટોગ્રાફ મૂકી દેવામાં આવે છે આવું કરવાથી રાજ્ય સરકારને બ્યુટી ડ્યુટીની આવકમાં મોટું નુકસાન થાય છે જો રેખાંશ અને અક્ષાંશ શોધ ન કરવામાં આવે તો દસ્તાવેજની નોંધણી ન કરવો પણ આદેશ કરાયો છે વાત કરી કે નવી જાનનો મોટો નિર્ણય ગુજરાત જાંત્રી ઘણા વર્ષોથી વધ્યો ન હતો અને સરકાર અચાનક એટલો વધારો કર્યો છે કે સામાન્ય રીતે બસો ટકાથી વધારીને બે હજાર રૂપિયા ટકા કરવામાં આવ્યા છે અમલ પહેલા એપ્રિલ કરવામાં આનાથી નવા પ્રોજેક્ટમાં અસર થઈ છે અને સરકારને કોઈ મધ્યમ માર્ગને શોધશે નહીં અને તે અંગે ઘણા પ્રોજેક્ટ હજુ બ્રેન્ડિંગ છે બધી વાંધો રજિસ્ટ્રેશનો આવી શકે છે જંત્રીને લઈને ગુંચવળ થઈ સત્તાવાર માહિતી મુજબ વીજ શહેરો અને વિસ્તારોમાં સરેરાશ પચાસ ટકાથી પંદર ટકાથી ત્રીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે